ઘણા ખરાને એમ હશે કે ખાટું શ્યામ ને સાવરિયા શેઠ એક છે કે અલગ અલગ. હવે આમ કેટલું છે તો કાંઈ ખબર નથી, પણ હવે જઈએ દર્શન કરવા. આ લાઈન તો જોવો તમે, હજી તો બહુ આગળ સુધી છે ને અમે કેટલું હાલીને આવ્યા એ અમને ન ખબર રહી હવે તો.
ખાટુ વાલે બાબા કી
જય.
નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને બધા જો નાસ્તો કરવા આવી ગયા છે. દાબ પડે છે બધા ખાવદડ. અને અમારે છે નાસ્તામાં તરબૂચ, પૌવા, દહીં એને લીધું નથી, મેં લીધું છે. અને આ છે પરોઠા. તો આવો કંઈક નાસ્તો છે ગરમા ગરમ,
ગરમા ગરમ હે
ગરમા ગરમ જ છે. તમારે તમને હજી ના ખબર પડે.
એક વાત પૂછું તમને, એક વાત પૂછું તમને, આવો હોશિયાર ક્યાંથી આવ્યો કે લેહ લદાખ જવું છે એમ?
હમ હમ અમને આવા વિચાર આગલા જન્મમાં આવ્યો હતો, પછી મેં માણસનો અવતાર લીધો,
હમ પછી
તો લેવાનો નહીં ગયા,
પછી પછી લે
માણસ તો બન્યો જ નથી.
માણસ બન્યો નથી.
માણસ બની ગયા પછી લેહ લદાખ જવાનો વિચાર આવી ગયો અને આજે મેં આવી ગયું.
અમને કીધું નહોતું, અમને યાદ
તમારા ગોડામાં એકલા એકલા નતા આવી ગયા ગયો તો ને લિફ્ટ માગીને કોણ જતું?
ક્યાં ગયો ક્યાં
કઈ વાંધો નહીં, નાસ્તો કરી લેવી.
એ તો પણ યાર નાત બારો બેઠો છે અમારો એક ભાઈ.
આજનો વ્લોગ અહીં પૂરો થાય.
મસ્ત અમે બધાએ નાસ્તો કરી લીધો અને અત્યારે છે ને હવે અમારા ઘડી કરીને નીકળવાનું છે. પણ અમારા ભાઈબંધનો રિસોર્ટ છે બહુ મસ્ત, તમને એક મસ્ત રૂમ ટૂર આપી દઉં. અહીંયા આવો, આ થોડુંક પ્રીમિયમ છે તો અહીંયા. અને યાર ઈચ્છાઓ ઈચ્છાઓ ઈચ્છાઓ, આ જુઓ તમે, આ મસ્ત એમ. તો ખાસ તો બધા આ સાઈડ આવતા હોય તો વિઝિટ કરજો. હા ભાઈ, હલો, ક્યાં
હા, અવાજ ના આવતો તમારો. હા
ક્યાં ક્યાં છો?
ક્યાં હો?
હા, કેટલું હવે જયપુર બાકી છે? ત્રણસો સાઠ.
અચ્છા,
ક્યારે નીકળી ગયા? કીધું નહીં એટલે તમે તો
લે, તમે કીધું ને, તમે શૂટ કરવા ગયા ને અમે ઠેલો લેવા ગયા ઉપર.
તમે કીધું નહીં કે અમે જાવી છીએ. હાક ના ખાલો, બાય બાય ટાટા.
કાંઈ વાંધો નહીં, ભાઈબંધ તો છેતરી ગયા છે અમને. અને અત્યારે અમારે છે ને અહીંના બપોર થઈ ગયા છે ને. હાલો શેઠ, હવે હવે તમારે આવવાને દોઢ વર્ષથી આવો છો ભાઈ.
આવજો. આવી આવી મુલાકાત કરી.
કેટલા વર્ષ થયા?
દોઢ વર્ષ ઉપર થયું છે, દોઢ બે વર્ષ.
દોઢ બે વર્ષ થયા. મેં જ્યારે સ્ટાર્ટ કર્યો તે ના કોન્ટેક્ટમાં પહેલી વાર ભેગા થયા ભાઈ.
હા, આવી ટાઈમ લઈને આવી.
બધા આવો ફેમિલીમાં.
હા, ફેમિલીમાં આવી.
ચાલો તો ભાઈ આપણે નીકળવાને કે હવે?
હાલો ડ્રાઈવર સાહેબ, ગાડી સેટ આવો, નીકળી.
હે, કોણ છે ડ્રાઈવર અત્યારે? કોણ આકે? ચાલો ભાઈ, હવે છે ને ધીમે ધીમે નીકળી, અમારે ચારસો કિલોમીટર જેવું થાય છે. અમારા મિત્રોનો ફોન આવ્યો છે અત્યારે કે અમે આગળ રસ્તે ઊભા રહી. મેં કીધું હવે કાંઈ કામ છે નહીં ભાઈ, તમે જાઓ લેહ લદાખ. થોડુંક કીધું નહીં એટલે દિલથી ખોટું લાગ્યું, બીજું તો કાંઈ નહીં. પણ હવે વધારે કાંઈ અત્યારે અમે કહેવું નહીં બ્લોગમાં, અમારી રીતે અમે સમજી લેવું. બાકી હવે ધીમે ધીમે અમે બધા નીકળી ગયા છીએ. જો ગાડી અને અમે હેન્ડલ કરવા આપી દીધો છે ગૂગલ મેપ.
Google map
અને બસ હવે જોઈએ છે, અત્યારે બપોર તો ઓલરેડી થઈ ગયા. હવે દોઢસો બસો કિલોમીટર જેવું કાપીને પછી કંઈક હોલ્ડ કરી.
આપકે ઉદયપુર પધારને.
ભાઈ અત્યારે છે ને અહીંયા લોકેશન ગોત્યું છે એક મસ્ત, આ ભાઈને પૂછી લીધું છે અને હાઈવે કાંઠે, કેમ કે હવે લાગી ગઈ છે ભૂખ. અત્યારે વાગ્યો આવ્યો છે અઢી, એટલે ભૂખ લાગી તો મેગી બનાવવાનો પ્લાન છે. તો આ જગ્યા ગોતી છે, કેવો ને જગ્યા ગોતા હતા આમ આવી એક લોકેશન મળી છે મસ્ત. અહીંયા એક પહાડ છે, તો જોઈએ હવે ક્યાં બનાવીએ. અહીંયા કંઈક જમવાનું બનાવી મસ્ત મેગી જ બનાવવાની છે.
આવી જાઓ.
આવી જાઓ, અહીંયા મસ્ત છે. અમે ત્યાં પ્લાન કરતા પણ ભાઈ અહીંયા જો થોડી જગ્યા સારી છે. આવ્યા છીએ મસ્ત. વિચાર છે કે અહીંયા મેગી બનાવીને ખાઈ, કેમ કે ત્યાં કરતા અહીંયા વ્યૂ સારો મસ્ત છે. અહીંયા આવો, અમે આવીએ લેવા, સામાન લઈને લઈ આવીએ ને અહીંયા.
સામાન લેવા જવું પડશે ને ભાઈ.
શેફ અમારે આ છે, કેમ કે ભાઈ શું કહેવાય ઉખડિયા છે, એટલે વાંધો નહીં.
કલ્લી વાલ વાળા, કલ્લી વાલ
અને આ ભાઈ અમારે અડધા શેફ છે, અને અમે તો બે આકડી અમારે કામ કરવા મારે ને પત્ની.
ખાવા વાળા.
હા ચાલો
યસ, તમે રે ને ઘાય ઘા સબસ્ક્રાઇબ કરીને રાખો. અમે તમારા મેગી મસ્ત મજાની બનાવીને મસ્ત મજાની
ફેમિલી, તો અમારી પાસે ભાઈ સામાન તો ખૂટે એમ હે જ નહીં. તો ચાલો મસ્ત મેગી બનાવીએ, આ ભાઈ બનાવવાના હે અને હું મારું કામ કરવા માંડું. શું કીધું ભાઈ ઓલા ભાઈ?
આપણે બેન ફોટો
पीछे फायरिंग चल रही है, पुलिस वाले भाई ने बोला है नीचे आ जाओ।
યાર મેં બધું અમે સેટઅપ કર્યું હતું, આમ જોતો ખરા
મેગી ખાતા હતા ભાઈ.
ભાઈ.
તમે લઈ લો, લઈ લો, શાંતિ.
આવું છે, હવે નીચે જવું પડશે. પોલીસ વાળા આવ્યા છે કે અહીંયા આ બાજુ છે ને ફાયરિંગ હાલે છે, તો બધું લઈને જવું પડશે.
હમ એ ફોન દે ને આપણે.
ભાઈ મસ્ત મેગી જમી લીધા છે અને હવે અમારી ગાડી રવાના થઈ ગઈ. ત્યાં છે ને થોડુંક કંઈક ફાયરિંગ બાયરિંગ ઉપર થતું તો અમને નીચે બોલાવી લીધા અને હવે રવાના થઈ ગયા છીએ અમે. હજી તો કેટલું છે ખબર, એકસો સાડી ત્રણસો કિલોમીટર જેવું દૂર છે. બાકી હવે જોઈએ છીએ ક્યારે પૂગીએ એમ. અને જમવાનું બનાવ્યું છે, ઈવડે જો જમી લીધું પણ અમારે હાટું બનાવ્યું છે ને થોડુંક આઘું છે. અહીં કંઈક અંદર આમ ખેતરમાં છે, જો આવી રીતે અહીં કંઈક અંદર ખેતરમાં અહીં જવાના. એવડા લોકોએ જમવાનું બનાવ્યું, એવડા લોકોને મતલબમાં લેહ લદાખ જાય છે તો ડ્રાઇવિંગ કરવું પડશે ઘણું બધું, એટલે નીકળવાના હતા.
હવે આ વધતું જાય છે હો, હવે હું મારી લઈશ.
રસ્તા નીકળ લે પણ હવારે તો કીધા કે નવ કામ વી ગયા હતો.
એ ઓલા રોટલા રે કૂતરા નાખ દ્યો, એટલે રોટલા રે કૂતરા નાખ દેવાના, શાક રહ્યું ને એ થેલીમાં ભરી લેવાના, ભાગો અહીંથી.
હું લેવા જવું પડે તમારે? કીધા વિના ભૈયા શું લેવા ગયા તમે?
અમને કીધું કેમ નહીં તે?
કીધું કેમ નહીં?
એટલે કેમ Jack ભાઈ મજામાં?
તું મને અત્યારે હાસું આમ જો
હાલો હાલો જમવા બેસી જાઓ.
હાલો જમવા બે જાવ.
હું જમવા તમે ખાઈ લીધું?
તમારે હાટું જમવાનું શું કઈ
તો પણ સવારમાં એક ફોન નતો થતો તમારે.
હવારમાં કર્યો તો આપણે નતો કર્યો એલા.
મને હવે રેવા દે મનરાજ, અત્યારે કેવું ઊંઘમાં તમે હોય ભાઈ, પણ હાર હાર બે દિવસ આગળ આગળ થોડે જાવ ને સાંજે પાછા ભેગા થાવ, તમને ખબર નહીં પડતી.
આ ઊંઘમાં હોય એલા તમે તમને ખબર નથી રહી. બે જાવ હાલો જમવા બે જાવ.
ભાઈ યાર હું મારે કેવું આવડાને કઈ નહીં. અમારા તો જમવાનું બનાવ્યું છે આવડા લોકોએ. શું બનાવ્યું છે?
ઢાકેલું છે, ઢાકેલું છે.
અહીંયા અહીંયા યે જો જમવાનું બની ગયું છે મસ્ત ભાઈ. અહીંયા રોટલી છે, એ રોટલી ને બધું મારી બેને બનાવ્યું તો છે આ સમાધાન માટે. બાકી
સંદૂક લાવ્યો પણ
હા તો અમને તમારી ચિંતા થાય ને તે વધારાનો સામાન અત્યારે દેતા જાય.
ભાઈ અમારે નથી જોતો સામાન, ઉપાડો પાછું. આ
હું આપ્યું તે અમારે અમે એક બે વાર જ જમવાનું બનાવશું તો વધારાનો સામાન છે ને આવડા લોકોને બધું આપી દઈએ. તો ડીકી ખોલી ભાઈ, આમાં અમારો જેટલો સામાન હતો ને એમાંથી જે અમારો વધારાનો સામાન છે ને આવડા લોકોને દઈ દઈએ, કેમ કે આવડા લોકોની ટ્રીપ બહુ મોટી છે. શું નહીં લેવા
ગાડી પડી સમય
આને ભાઈ અમારા આની પર નજર પડી છે, કેમ કે આ છે ને ભાઈ ભૂલી ગયા છે.
પણ હવે દસ રૂપિયા લઈ લઈશું, બાકી એ નહીં લેવી. મૂકી દે તો તારી સાણી, મૂકી દે, નથી લેવી તારી સાણી, જા.
હવે
હવે એમ જ આવી છે, સાંભળી લીજે. હવે નો બીજી વાર મને કહેતો તું.
બે દિવસ આગળ આગળ થોડે સાંજે પાછો ભટકાયા. હવે હવે આગળ ક્યાં રોકાવાનું છે?
હું નથી કહેવાનું કશે નહીં, ભલે આ બે કિલોમીટર પર હોઈ જાવ પણ તને નહીં કહું. હવે
એ ભગવાન, અને રોકાતા નહીં હજી. અમે અહીંયા જમીન નીકળશું એટલે અમે થોડાક આગળ આવીને જ રોકાવું. એટલે તમે ત્યાં રસ્તામાં ન ઉભા રહેતા.
હવે નહીં રોકાય, હવે નીકળી જાય.
જો હવે ભેગા છે કા અમે આવશું કા તમને લેતા જાવ
હવે Rajasthan ની બોર્ડર.
થાય ને કે અમે આમ જો Rajasthan વટાવી દીધું હોય છે.
તો વાંધો નહીં. ધીમે ધીમે જાજો ભાઈ.
બહુ
અમારા ભાઈ જમવાનું બનાવીને ગયા હોય એટલે અમારે ખાવું તો પડશે. હવે જમી લઈએ મસ્ત બધાય ફેમિલી મસ્ત જમી લીધું ને હવે છે ને ફટાફટ નીકળી, કેમ કે ઓલરેડી અમારે અહીંથી છે ને ભાઈ ખાટું શ્યામ થાય છે સો કિલોમીટર જેવું. ખાટું શ્યામ છે ને પાંચ કિલોમીટર દૂર છે ને અહીંયા ભાઈ ને બધા રસ્તા બને અને અમે ગૂગલ મેપથી આવ્યા હતા તો અહીંયા એક રસ્તો બંધ છો એટલે બને તો એક ગાડી, બે ગાડી, ત્રણ ગાડી, ચાર ગાડી એવી રીતના ને. અને ભાઈ ટ્રાફિક અત્યારે રાતના કેટલા વાગ્યા છે તમને ખબર હે? બે ને વીસ થઈ છે અને ગજબનું ટ્રાફિક છે. બધાય આમ મતલબ બધી બધું રસ્તા બને, કઈ રીતનું શું હોય કઈ ખબર નથી. ગૂગલ મેપથી બધા ગોતે છે એવું છે. શું કીધું ભાઈ?
ફૂલ હે ફૂલ
નથી રૂમ?
નહીં હે.
પાંચ હોટલ લઈ ગયા ભાઈ અત્યારે શું ને અત્યારે ત્રણ વાગી ગયા, પણ ત્યાં રૂમે નથી મળતી.
પછી ચાર વાગી રહ્યા છે.
અને દોઢ કલાક થઈ એમ દોઢ કલાકથી રખડતા હતા, એક રૂમ મળી છે.
હમ
હવે હુઈ જવું હે. સવારે મસ્ત દર્શન કરવા જઈને ભાઈ અહીંયા છે ને ટ્રાફિક બહુ છે, તો જોઈએ કાલે તો એમ લાગે છે કે આખો દિવસ અહીંયા વિયો જાય છે. જોઈએ જેમ થાય એમ. સવાર પડી ગયું છે, અગિયાર વાગી જાય અમારે, કેમ કે સાંજે હું પૂરી થઈ નહોતી. એની દુકાનનો નાસ્તો લાવ્યા હતા, ખાતા હતા અમે. નાસ્તો કરી લીધો હવે મસ્ત. હવે ને ધીમે ધીમે જાય દર્શન કરવા. કેટલા વાગે શું થાય કાંઈ ખબર નથી, દર્શન કરવાના છે એ ખબર છે ખાલી આપણને.
ફેમિલી ભૂગી તો ગયા છીએ અમે અત્યારે. અહીંથી ટ્રાફિક છે, અહીંથી કેટલું મંદિર છે કાંઈ ખબર નથી. અને ઘણા ખરાને એમ હશે કે ખાટું શ્યામ ને સાવરિયા છે એક છે કે અલગ અલગ. હવે ટ્રાફિક અહીં બહુ છે અને અત્યારે છે ને ત્રણ દિવસ સુધી મંદિર ચોવીસ કલાક ખુલ્લું, એટલે દર્શન હવે જોઈશે ક્યારે થાય એમ. હવે ધીમે ધીમે જાય. બહુ ટ્રાફિક છે ગજબ. અહીં દસ કિલોમીટર સુધી અંદર તો ગાડીઓ નથી આવવા દેતા, મળદેથી અમે રક્ષામાં આવ્યા. ફેમિલી તો મેં લઈ લીધું છે ભાઈ ઇત્તર, મોરપીસ અને ગુલાબ. હવે આમ કેટલું છે તો કાંઈ ખબર નથી, પણ હવે જઈએ દર્શન કરવા. જય જય. આ તમે ટ્રાફિક જોવો છો, આ હે ને જ્યાં સુધી નજર છે ને ત્યાં સુધી હજી અમે કેટલા કિલોમીટરથી તો હાલ્યા આવીએ છીએ. આ લાઈન તો જોવો તમે, હજી તો બહુ આગળ સુધી છે ને અમે કેટલું હાલીને આવ્યા એ અમને ન ખબર રહી હવે તો.
ખાટુ વાલે બાબા કી
જય. ફેમિલી દર્શન કરી લીધા અને અત્યારે વાગી જશે સાડા ચાર. બાર વાગ્યે ભાઈ અમે અહીંથી રક્ષામાં બે નીકળ્યા હતા. અને ભાઈ હા, જિંદગીમાં એટલું ટ્રાફિક જોયું કોઈ દિવસ?
હા, બાર વાગ્યા, સાડા ચાર. જિંદગીમાં ભાઈ આટલું પબ્લિક મેં કોઈ દી નથી જોયું હો.
કોઈ દિવસ નથી જોયું. કેમ કે આજ થોડુંક વધારે ટ્રાફિક છે.
બહુ એટલે બહુ વધારે હતું.
થર્ટી ફર્સ્ટ છે, પહેલી તારીખ છે કા એટલે આવી ગઈ તો કાલે.
થર્ટી પર નહીં વહી ગઈ.
આજ પહેલી તારીખ છે બે હજાર.
અહીં બધા એવું જ કીધું કે પહેલી તારીખના દિવસે એટલે નવ વરા હોય ને ત્યારે બહુ એટલે બહુ પબ્લિક હોય.
હમ
અને ભાઈ ગાંડું પબ્લિક હતું. લગભગ એમ ટ્રેક કર્યો કેટલા ચાર સાડા ચાર કલાકનો થયો ત્યાં લગી નકરા ટ્રાફિકમાં જ રહ્યા સતત.
ટ્રાફિકમાં જ રહ્યા એટલું. ત્યારે દર્શન છે એ હતી ખાલી કેટલી, એક મિનિટ,
એક મિનિટ, એક મિનિટ, વોટ એક મિનિટ, આમ એક સેકન્ડ જ તે ઊભા રહે ને હાલો હાલો.
એક એક મિનિટ એવું હતું. પણ દર્શન થઈ ગયા છે, ઘણા ટાઈમથી ઈચ્છા હતી.
પણ મજા આવી.
અને ભાઈ આમ કહો તો બે હજાર છવ્વીસમાં આપણે પહેલા દિવસે હતી દર્શન કરી લીધા.
શરૂઆત શરૂઆત સારી થઈ.
બાકી તો આપણે નવ વર્ષ તો તમને ખબર હશે દિવાળી પછી હોય, દિવાળી વળતી હતી નવ વર્ષ હે.
હા,
પણ આ આ થોડુંક અંગ્રેજો વાળું છે તો બધાને happy thirty first thirty first happy thirty comment કરી નાખજો તરીકે.
પણ તોય મજા આવી. thirty
બીજું કંઈ નહીં. હવે પાછા હાલીને જઈએ છે ને ભાઈ પબ્લિક દુનિયાનું એટલું મેં કોઈ દિવસ ટ્રાફિક જોયું નથી જિંદગીમાં.
કોઈ દે.
ગાડી તેરા ભાઈ ચલાએગા. ભાઈ અત્યારે છે ને વરસાદ અંધેરો છે ને થોડા થોડા સાટા આવવા માંડ્યા હે. ને આપણા ગુજરાતમાં તો થોડો થોડો વરસાદ હતો બધી જગ્યાએ. કેવો વરસાદ છે કમેન્ટ કરીને કહી દેજો. બાકી અત્યારે અમારો પ્લાન હતો કે બહાર જમવાનું બનાવ્યું, પણ હવે વરસાદના સાટા આવવા માંડ્યા તો થોડુંક તકલીફ થાય છે. હવે જોઈ છે. લ્યો ભાઈ દીપ ગયા, વરસાદનું નામ લીધું ને વરસાદ આજે. અત્યારે ક્યાં જવાનું હવે આપણે?
અત્યારે આપણે ભાઈ જમવાનો પ્લાન બનાવવાનો હતો પણ ક્યાં મેળ આવશે નહીં, પણ જવાનું જયપુર.
જયપુર.
જયપુરમાં ભાઈ આપણે જવાનું the pink city Jaipur, ગુલાબી શહેર, એની મોજ કરવાની.
હવે જોઈ જઈએ, અત્યારે તો નીકળી ગયા છે. હવે તો એક એમનો આજ તો આખો દિવસ દર્શનમાં રહ્યો અને હવે નીકળ્યા છે. હવે પ્લાન હતો બહાર જમવાનું બનાવવાનું, વરસાદ આવી ગયો છે અત્યારે, તો હવે તો કાંઈ ભેગું થશે નહીં. પણ કાંઈ નહીં, ધીમે ધીમે નીકળ્યા છે. જ્યાં ભૂખ લાગશે ને ત્યાં જમી લેશું ને બાકી રસ્તામાં રોકાઈ જઈશું.
ફેમિલી અત્યારે છે ને ભાઈ રસ્તામાં એક નનકમ તો હોટ લઈ લીધો છે ને અહીંયા છે ને વરસાદ નથી, પણ અત્યારે ધીમા ધીમા છાંટા આવે છે ને આવું મેં સેટઅપ કર્યું છે. જો વરસાદ આવશે તો થોડુંક વિખાઈ જાય બધું. બાકી ઊંધિયું બનાવવાનો પ્લાન છે આખો, બધો સામાન અમે રસ્તામાં લેતા આવ્યા. જોઈએ હવે વરસાદ આવશે નહીં ને તો બનાવી નાખશું. ખાસ તો વરસાદ ન આવે તો સારું, બાકી તો આમ પાછળ બધે વરસાદ છે એટલે.
પેલા ઓળાનો પ્રોગ્રામ કરવાનો હતો, પણ પછી મારા ઓળાના રીંગણા મળ્યા નહીં.
રાતે છે ને અમારા ભાઈએ ભાઈ ચાર વાગ્યા સુધી ડ્રાઇવિંગ કર્યું, પછી રોકાઈ જતા અને અત્યારે અમે ઉદયપુર પૂગ્યા છીએ. અને ખાસ તો ખાટું શ્યામ અને સાવરિયા શેઠ એ મંદિર ને બે અલગ અલગ છે. એટલે મને પેલા એમ જ હતું કે એક છે, તને એમ હતું ને?
એમ જ હતું ભાઈ, બે અલગ અલગ છે.
એટલે પણ અલગ અલગ છે. એટલે થોડુંક અહીંયા આવ્યા ને પછી ખબર પડી, મેં બધું વિડીયોઝ ને એવું જોયું ત્યારે ખબર પડી કે આવી રીતનું આમ છે. એટલે ઘણા ખરા હજી એમ જ છે કે ખાટું શ્યામ ને સાવરિયા શેઠ એક છે, પણ બે અલગ અલગ છે મંદિર.
થોડીક પોલીસ સારી મેટર થઈ ગઈ Rajasthan.
મેટર થઈ ગઈ છે. અમારો ભાઈ છે ને આમ જરા ઓલે પરે કાંઈ વાંધો નહીં ભાઈ, પાંચસો નો સાંડો થઈ ગયો છે અમારે.
હું આટો મારતો નહીં નહીં નહીં, મારે બ્લોગ લેવો હે. હું હે હવે?
લે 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 જો આવ્યો ઓલો, હાલો આયલો આવે હે.
લો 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 લો,
કેટલામાં પીતું ભાઈ?
પાંચસો.
સ્લીપ આપી.
આ પણ આ હે કે ઓલો આપણે ઊભા ન રહે ને તો આ સીટ બેલ્ટ હતો.
સીટ બેલ્ટ હતો ઊભા હતા.
બે હજાર કીધા, અમે પૈ જ નહીં. પાંચસો રૂપિયા છે એટલે મેં કીધું.
અહીંથી પાછા છે ને અમે અત્યારે જઈએ છીએ એક મંદિરે દર્શન કરવા. તો બસ હવે તો સાંજે નીકળવાનો પ્લાન છે પાછો. જોઈએ હવે કઈ રીતનું શું થાય. બાકી જમવાનું ને એવું બનાવવાનું છે. આજ રોટલા હું બનાવી, પણ એ હવે કાલના બ્લોગમાં ખબર પડશે. બાકી તો આશા છે કે આજ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે.
લોટલો મારે બનાવવાનો હે. હું હે હવે લોટલો મારે બનાવ, રોટલો બનાવવાનો, રોટલો બાજરાનો રોટલો બનાવવાનો,
ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ, બાય બાય.
બાજરાનો રોટલો.